SURAT ના સચિન જીઆઇડીસી એથર કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં વધુ એક કારીગરનું મોત થયું છે. અત્યાર સુધીમાં 10 લોકોના મોત નીપજ્યા છે. SURAT ની સચિન જીઆઈડીસીમાં આવેલી એથર કેમિકલ કંપનીમાં લાગેલી આગમાં એક પછી એક મોત નીપજી રહ્યા છે, ત્યારે સારવાર દરમિયાન વધુ એક કર્મચારીનું મોત નીપજ્યું છે. જેથી એથરની આગથી કુલ 10ના મોત નીપજ્યા છે, જેમાં 6 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે 3 વ્યક્તિના સારવાર દરમિયાન અને એક અન્ય કર્મચારીનું મોત નીપજ્યું હતું. એથર કંપનીની આગમાં સારવાર દરમિયાન નરેન્દ્ર પાઠકનું મોત નીપજ્યું હતું. અગાઉ ધડાકાભેર લાગેલી આગના કારણે 27 લોકો દાઝી ગયા હતા, જેમાં 6 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં નરેન્દ્ર પાઠકના મોતને લઈ પરિવાર શોકમાં ગરક થઈ ગયું હતું. સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટ સાથે સમગ્ર આગ લાગી ગઈ હતી, જેથી આગમાં ગંભીર રીતે દાઝેલા વધુ એક કામદારના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નરેન્દ્ર પાઠકનું મોત નીપજ્યું છે. એથર મિલ આગમાં અત્યાર સુધીમાં કુલ 10 કામદારોના મોત નીપજ્યા છે, ત્યારે હજુ પણ કોઈ કાયદેસરની કાર્યવાહી ન થઈ હોવાનું સામે આવી રહ્યું છે.